નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી અમરેલી માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ અમરેલીના તાજા બજાર ભાવ. આગળ સિંગ દાણાના ભાવ જોઈએ તો 950થી લઈને 1329 રૂપિયા. આગળ જીરુની વાત કરીએ તો 2275થી લઈને 4760 રૂપિયા. આગળ એરંડા 910થી લઈને 1175 રૂપિયા. ચણાની વાત કરીએ તો 880થી લઈને 1105 રૂપિયા. આગળ અડદના ભાવ જોઈએ તો 800થી લઈને 1390 રૂપિયા. આગળ મગની વાત કરીએ તો 910થી લઈને 1590 રૂપિયા. આગળ તુવેર 1045થી લઈને 1415 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 1150થી લઈને 1495 રૂપિયા. આગળ મકાઈના ભાવ જોઈએ તો 535થી લઈને 535 રૂપિયા. આગળ સોયાબીન 600થી લઈને 830 રૂપિયા. જુવારની વાત કરીએ તો 412થી લઈને 750 રૂપિયા. તલ કાળાની વાત કરીએ તો 3900થી લઈને 5111 રૂપિયા. આગળ તલ સફેદની વાત કરીએ તો 1380થી લઈને 1426 રૂપિયા. આગળ મગફળી ઝીણી 780થી લઈને 1047 રૂપિયા. મગફળીની વાત કરીએ તો 841થી લઈને 1100 રૂપિયા. આગળ કપાસના ભાવ જોઈએ તો 1250થી લઈને 1529 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.